જય ખેડૂત સમાજ, ખેડૂત ભાઈઓ, પ્રકૃતિને પ્રેમ કરો આ થીમ પર ભાગવત કથાનું આયોજન. ભાગવત કથાઓ તો તમે અનેક સાંભળી હશે, એની થીમ પણ અલગ અલગ હશે, પરંતુ પર્યાવરણને પ્રેમ કરવાની થીમ પર ભાગવત કથાનું આયોજન કદાચ આ પહેલી ઘટના હશે. આ આયોજન થયું છે આપણા રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે. નેચર ફર્સ્ટ સંસ્થા દ્વારા આ પ્રકારની કથાનું આયોજન કરાયું અને કથાના જે વક્તા છે એ છે શ્રી રમેશભાઈ ઓઝા, એટલે કે ભાઈશ્રી. દરેક ખેડૂત જે પ્રકૃતિને પ્રેમ કરે છે, પ્રકૃતિને વરેલા છે અને પ્રકૃતિને પૂજા કરે છે, તેવા દરેક ખેડૂત ભાઈઓએ આ કથાની મુલાકાત લેવી જોઈએ અને આ કથાનું શ્રવણ પણ કરવું જોઈએ. ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ પટેલ પણ આ કથામાં પહોંચ્યા હતા. તેમને હર હંમેશની તેમની આદત મુજબ ભાઈશ્રીને એક છોડ અર્પણ કરી તેમના આશીર્વાદ લીધા. રાજ્યના પર્યાવરણ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા પણ કથામાં પહોંચ્યા. જીતુભાઈ અને અર્જુનભાઈએ પર્યાવરણને બચાવવા અને વધુ વિકસાવવા શું થઈ શકે એના માટે ખૂબ બધી ચર્ચાઓ પણ કરી. જય જવાન, જય કિસાન.